ખેરગામ તાલુકાના છેવાડા આવેલા તોરણવેરા ગામ ખાતે આરોગ્ય સબ સેન્ટરનું ખાતમુહૂર્ત વિવિધ અગ્રણીઓને હસ્તે કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા છેવાડાના માનવીને પણ સરકારની વિવિધ યોજનાનો લાભ મળે અને પગભર થાય તે માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. સાથે શિક્ષણ, આરોગ્ય જેવી વિવિધ સુવિધા ઘર આંગણે મળી રહે તે માટે પણ સરકાર પ્રયત્નશીલ છે. ત્યારે ખેરગામ તાલુકાના છેવાડા આવેલું તોરણવેરા ગામના લોકોએ આરોગ્યની વધુ સુવિધા મળી રહે તે માટે આરોગ્ય સબ સેન્ટરના નવા મકાનની મંજૂરી મળતા રવિવાર સવારે નવસારી જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન સુમિત્રાબેન પટેલ, ભાજપ પ્રમુખ લીતેશ ગાવિત, મહામંત્રી વિજયભાઈ રાઠોડ, ભાજપ મહિલા મોરચાના પ્રમુખ જિજ્ઞાસાબેન, ગામના સરપંચ સુનિલભાઈ, આરોગ્ય અધિકારી પ્રજ્ઞેશભાઈ, તોરણવેરા મેડિકલ ઓફિસર પૂજાબેન, વિવિધ ગામના સરપંચો, ગામના અગ્રણીઓ, સ્થાનિક લોકોની ઉપસ્થિતિમાં આરોગ્ય સબ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે ખુશીનો માહોલ સર્જાયો હતો. જોકે આરોગ્ય સબ સેન્ટર બનતા તોરણવેરા ગામના લોકોને આરોગ્યની સુવિધા ઘર આંગણે મળી રહેશે તે માટે લોકોએ ઉપસ્થિત મહેમાનોની તેમજ સરકારશ્રીઓની આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ સુનિલભાઈ ડી દબાડિયા, સરપંચ શ્રી તોરણવેરા. આજરોજ અમારા ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું સબ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં દરેક જન જન આરોગ્ય ઘર સુધી સુવિધા મળી રહે એ હેતુથી સરકારશ્રીના ઉદ્દેશ્યના હેઠળ તમામ ગામજનોને ગ્રાઉન્ડ લેવલે સુવિધા મળે એ બાબતે અમારા ખેરગામ તાલુકાનો છેવાડાનું ગામ હોય તો જન જન સુધી આ સુવિધા પહોંચે એ બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું.
આજરોજ તારીખ 14/12/2025ના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તોરણવેરાના સબસેન્ટર તોરણવેરાનું નવું મકાનનું ભૂમિપૂજન આજરોજ થઈ રહ્યું છે, જેમાં જિલ્લા આરોગ્ય સમિતિ અધ્યક્ષ શ્રી મેડમ સુમિત્રાબેન હાજર રહેલ છે અને તાલુકા પ્રમુખ શ્રી આપણે રાજેશભાઈ હાજર રહેલ છે. તમામ સરપંચ શ્રી, આજુબાજુના ગામના જે પણ આપણા સબસેન્ટરમાં બધા સહયોગી આજે થયા છે એ બદલ સૌનો હું આભાર માનું છું અને આપણે આજના ભૂમિપૂજનને આજે સારી રીતે સાકાર થયું છે એ બદલ સૌનો, ગામ લોકોનો સૌનો આભાર માનું છું.
હિતેશ પટેલ, Drashtikonnews, Khergam.